જય માતાજી.
જય માતાજી.
તો આજે આપણે આવ્યા છીએ જયરામભાઈ થલતેજ, તમે બધા ઓળખતા જ હશો ને આપણી હારે જયભાઈ ને નીલભાઈ છે. ને આજે આપણે ધીરે ધીરે જે બધી પારેવાની ને અલગ અલગ ગાયો છે એના વિશે થોડું થોડું જાણશું. જયરામભાઈ તો આજ હાજર નથી, આપણી હારે નીલભાઈ અને જયભાઈ છે, જે પોતે પણ ગાયોના થોડાક શોખીન છે. અને આગળ જોઈએ આપણે ગાયોમાં. પેલી ગાય ડોસી એમ ને, નામ ડોસી પાડ્યું.
હા હા, અમે બધા ડોસી ગઈએ.
બરોબર, ઉંમરવાળી ગાય એટલે.
હા,
આ ક્યાંથી લાયા હતા?
આ હરિયાણા કે રીતે લાયા હતા.
બરોબર, દૂધમાં સારી.
હા,
બરોબર. અને આ બાજુ હવે બીજી ગાયો છે, જોઈએ આપણે. આ તો સત્તાભાઈ વાળી કે નહીં?
હા, એટલે
અહીં આયરી ખડારી.
ખડારી. આમાં કેટલું દૂધ સત્તાભાઈ વાળીમાં?
આમાં આઠ આઠ નવ લીટર, આઠ નવ લીટર દૂધ છે.
આઠ નવ લીટર એમ.
હા, આઠ નવ લીટર.
વાહ ભાઈ વાહ, ભલે બેટી બેહવા દેજો. અને આ
આ વખતે ખેગાર ભીલું રોટી લાવેલા.
એ રોજી
ખેંગરભાઈ ઓલી હાઈટ બોડીમાં આપણે રાતે જોઈએ, સૌથી હાઈટ બોડીમાં મોટી હતી.
હા, બસ યાદ છે.
વાહ, આમાં કેટલું દૂધ છે?
આમાં આઠ થી નવ લીટર દૂધ બે દાડા.
વાહ ભાઈ વાહ. અને આજે રડિયો આવી નવી એ બધી
આ રડી રાવતી ની. હા, સતા મેરાવાળી નહીં, ધોળી રાવતી આ નહીં.
રાવત હોય હોય હોય.
આયરી, આ રોજીની, આ રોજી બેઠી ને આ બતાવી હમણાં, એની આ બ્લેક.
બરોબર, હા હા. આ બ્લેક રેડી એની.
હા,
અને પાછળ જે મોટી ગાય રહી એ?
એ બાદ છે, આપડે કચ્છમાં હતી ને ઘરની, એ લાયા હતા.
હમ હમ બરોબર. અને આ આ જે ગાય છે આ બહુ ઓર્ડર સારું છે.
આ હમણાં જ વિવાની આપણે અઠવાડિયા જેવું થયું.
બરોબર, અઠવાડિયે જેવું થયું.
હા
બરોબર. આમાં કેટલું, પાંચ છ લીટર દૂધ ખરું?
હા, પાંચ છ લીટર પાકું.
બરોબર બરોબર. એના પછી આ ધોરી ગાય છે
આ બોલાર.
એ બોલા.
બોલાર,
હા,
હા,
એ ક્યાં આખલાની?
એ જાલોરિયાની.
ઝાલોરિયાની,
ડાયરેક્ટ ચાલોરિયાની.
હા,
ડાયરેક્ટ ઝાલોરિયાની.
બરોબર. એમાં કેટલું દૂધ?
આમાં સાત થી આઠ લીટર દૂધ.
સાતથી આઠ લીટર એમ. વાહ વાહ વાહ. આ બાજુ પણ જો રડી તમે, આ મોટી ગાય લાગે છે બહુ.
હા, મોટી મોકેડ.
બરોબર. હા, શેક તમે જુઓ, આ પણ જૂની ગાય એમ.
આ બી આપણે જૂની ઘર આ ગાય કાબેર.
હમ
આમાં કેટલું દૂધ છે કાબેરમાં?
આમાં છ થી સાત લીટર દૂધ.
બરોબર. આ ક્યાં વેલાની?
આનું કન્ફર્મ ખબર નહીં, હમણાં જયરામ
આ
બરોબર, ઓકે.
દાદાને ખબર હશે.
ઓમ ઘણા વર્ષોથી તમારી પાસે લાગે આ.
હા, ઘણા ટાઈમથી પહેલે.
હા, પહેલેથી
બરોબર. અને આ જે ગાય છે બહુ ભલી ગાય છે,
આ કુંજ છે પારેવાની,
પારેવાની.
પારેવાની ડાયરેક્ટ એમ.
ડાયરેક્ટ પારેવાની.
હમ
કુંજ કુંજ.
બહુ ભલી ગાય છે પૂંજ તો. સેંગ તમે જુઓ આના,
આવા શેક પારેવો જ લાવો.
પારેવો જ લાવે. એના પછી આ છે,
ધમોર.
એ ધમોર પારેવાની.
આ પણ પારેવાની.
હા,
હા, આ
વાહ વાહ વાહ.
તમોર તમોર.
ઢેલ બાજિયાની.
આની માં પારેવાની હતી, પેલી કાળી ગાય તમે જોઈ હશે.
બાજિયાની.
આનીમાં ઢેલ.
હા, ઢેલ ઢેલનું
ઢેલ બ્લેક ગાય હતી પારેવાની અમારા જોડે.
બરોબર.
ઢેલનું ઢોર હે બાજિયાનું. આનો બાપ બાજિયો.
બાજીઓ.
હા
બરોબર બરોબર. બાજીઓ એટલે આપણે પેલો ભરત કુહા જોડે,
હા, બસ એ જ.
હા, એ હા એ જ હા એ જ.
ભરતભાઈ કુહા જોડે, કુહાજી જોડે હતો એ.
હા,
બરોબર. આમાં કેટલું દૂધ આવ્યું બાજીયામાં?
આમાં સાતથી આઠ લીટર દૂધ.
બરોબર, સાતથી આઠ લીટર એમ. વાહ ભાઈ વાહ. અડરમાં પણ તમારે બધી ગાયો એક નંબર છે, એકદમ ફિટ અડરની.
હા, ફીટ અડવાની.
બરોબર. એના પછી આ ગાય છે
આ પારેવાની હરેણ.
હરેણ છે, હરેણ.
પારેવાની.
આ પારેવાની હરેણ.
બરોબર
અમોર
બરોબર. એના પછી આ આ જે ગાય છે કાબરા કલરમાં થોડીક છે, એ પણ પારેવાની?
એ પારેવાની
વણઝારી છે, પારેવાની છે ડાયરેક્ટ વણઝારી.
એ પણ પારે. બરોબર
વંજારી.
આ મધર, મધરનું ઢોર.
બરોબર.
આ મધરે પારેવાનું.
આ હા, આ પણ ડાયરેક્ટ પારેવાની.
મધર હતી ને જૂની, એનું ઢોર. હા, પારેવાનું.
હા,
હા, પારેવાનું ડાયરેક્ટ.
આનું અડણ તમે જુઓ કેવું આવ્યું છે. વાહ, બ્રાઝિલ જેવું અડણ આવ્યું છે.
હા,
આમ તો જુઓ, પણ આમાં કેટલું દૂધ છે?
આમાં હજુ પહેલે જણ વ્યો ને ત્યાં ચારથી પાંચ લીટર દૂધ હતું પહેલે.
હમ બરોબર
હવે બીજું બી આય.
બીજી વારે.
બરોબર. છ લીટર આજુબાજુ પહોંચશે તો.
હમ
આ હરેણ છે,
આ બાજુ પણ જો હરણ.
હરેણ.
હરેણીયો આખલો હતો ને એની હરેણ.
હા હા, તમારી કને હરણીયો હતો.
હા, એની હરેણ.
બરોબર બરોબર.
હા, એનું ઢોર.
એ તો આખી અલગ જ લાઈનનો હતો ને.
હા, એ તો આખી અલગ લાઈન.
હા
અને આ પણ પારેવાની ને?
આ પારેવાની ધોર.
હા, પારેવાની ધોર.
બરોબર. બહુ મોટી ગાય છે આ તો.
ધોર ઓની માએ આપણા જોડે હતી ધોર. આ ધોરનું ઢોર, આ ધોરનું ઢોર હે પારેવાની.
મેં તમારી જોડે જ હતી એમ? બરોબર બરોબર. જોજો,
હા,
કાંકરેજ છે, એગ્રેસિવ તો રે થોડી.
ધોર ધોર.
આ બાજુ પણ જુઓ તમે ગાયો બધી. પછી આ પેલી ગાય છે રાવતી સત્તાભાઈની.
એ રાવતી સત્તાભાઈની, સત્તાભાઈ વાળી.
સત્તાભાઈ મેરા. હમણાં ભાઈ વ્હાઈટ રડી જોઈ ને તમે રૂપાળી, આ એની એની માં આ આ રડી.
હા હા હા, બરોબર. આ રડી, આ રડીની.
ના ના,
એની પેલી ઊભી જો પાછળ,
ના ના, પેલી પાછળ ઊભી એની.
પાછળ પેલી.
જો તમને ઝૂમ કરીને બતાવીએ.
પેલી ઊભી ને, આ એની એની માં છે.
વાહ, એની માં.
હા, અને જે આપણે ઢેલ જોઈ ને બાજીવાળી ઢેલ, એની આ રડી.
હમ હમ બરોબર, એની આ રડી. આ ગાય પણ બહુ ભલી છે, મોટા શેંગવાળી.
મુજે
આ મુજેડ છે, મુજેલા
મુજેડ.
મુજે મુજે
મુજેડ તમારે ઘરના આખલાની કે બહારની?
એ લાયેલે.
ના લાયેલા મુજેડ લાયેલા.
બરોબર. બહુ ભલી ગાય છે. આમ જુઓ તમે એના શેંગ, અત્યારે આવા શેંગ જ નહીં જડતા.
આવા છે કે હવે કાઠા, હવે
હવે ના થાય આવા.
બરોબર.
ના જ મળે આવા.
પછી એક તમારે બે બેનોની જોડી છે જમનાડીની.
આ મોટી જમના
હા,
આ મોટી જમના,
અને પાછળ એ નાની જમના, પેલી રહી ને.
આ મોટી, નાની પેલી રહી.
પાછળ રહી ઓલી બાજુ રહી એ નાની જમના. જી જમના.
લા જમનાડી લા. બે જોડી હ, જોડે જ હોય બે.
બરોબર. આ બંને જોડી એમ ને? એક આ નાની જમના અને આ મોટી જમના.
આ બંને જોડી હ. આ નાની જમના, આ મોટી જમના, બે જોડી હ,
મોટી જમના.
બરોબર, બંને હારે જ રહેતી લાગે.
જોડે જ રે બે.
બરોબર. જુઓ તમે, એ પણ સત્તાભાઈ જોડેથી લીધી એ જ વેલો.
જમનાડી સતાભાઈ જોડથી લીધેલી.
હા,
દૂધમાં કેવી એ બંને?
દૂધમાં બે સારી.
બાપ રે ભાઈ. એના પછી આ ગાય
આ રાવતી છે,
રાવતી.
રાવતી.
અંકિતભાઈ વ્યસન જોડથી લાયેલા.
બરોબર, અંકિતભાઈ વ્યસન જોડે.
હમ
વાહ, આમ જુઓ તમે, આ ગાય પણ બહુ સારી છે.
અને આ ગાય
આ આપણો રોહનભાઈની છે, રોહનભાઈ કોલવડા.
રોહનભાઈ કોલવાડા.
હા,
હા,
બરોબર.
આ રોહનભાઈ કોલવડાની બોલા.
આ એને એક આંખ નથી લાગતી
ના, એક આંખ નહીં, નાનપણથી નહીં.
એ નાનપણ નાની હતી ત્યારે કશું તાર ફેન્સિંગ કે એવું કશું વાગી ગયું હતું આંખમાં, તો એ પછી ઓપરેશન કરીને નીકાળી લીધી હતી કે એવું.
ના? બરોબર. અને આ બાજુ એક સરસ મજાની ગાય બીજી પણ તમને બતાવીએ જે છેલ્લે આ પણ પારેવાની જ છે ને આપણે,
હા,
હા, લાખી
જે જૂની
આ ડાયરેક્ટ પારેવાની જ છે.
લાખી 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 લાખી
ગાયમાંથી એક ગાય છે જે હવે આવા સિંગ તો હવે મળશે જ નહીં જોવા તમને ક્યાંય.
આ સિંગ પાકવા કાંઠા આવો.
આવું તો સિંગ કે કંઈ જોવા જ નહીં મળે તમને. આ જુઓ તમે એગ્રેસિવનેસ જુઓ તમે. જી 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 મામા જો, આનું નામ શું છે?
આ લાખું છે.
લાખી
લાખુ. વાહ વાહ, ઢોર પેવો તમે બધા. વચ્ચે આપણે આવ્યા હતા ત્યારે થોડીક કન્ડિશન દુબળી આપણે પાડી તો ત્યાર પાછી કમ્પ્લીટ થઈ ગઈ.
હા હા, કમ્પ્લીટ. ચોમાસામાં અમે દુબળી જ પાડી દઈએ, થોડી પાછી પાડી દઈએ.
બરોબર, ચાલવામાં ને નડે નહીં.
હા, એને નડે નહીં કોઈ.
બરોબર. અને ટાઈમે હીટમાં આવીને પ્રેગ્નેન્ટ પણ થઈ જાય.
હા,
બરોબર છે. વાહ, આ બાજુ હવે બહાર નીકળીને આપણે તમને બધી ગાયો બતાવીએ.
જે આ રહી ને આપણા નંદી છે ને જે આપણો, એની હોટ બુન છે.
હા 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 બરોબર.
હોડબોન.
નંદીની,
આ નંદી આપણો રહ્યો એનો અને આનો બાપ એક જ.
બરોબર, નંદીની હાટ બોન. આ આ નંદીની શું લાઈન?
હા, નંદીની તો આમ આપણો આનો બાપ વાળી ના થ
આ નંદી છે ને જે, આનો બાવ વાળીના ઉપર મોટો છે.
બા બરોબર, આનો બાપ પાડી ના થાય એમ?
હા, આનું નામ ઢાલિયો.
પણ.
ઢાલિયો એમ?
હા,
ઢાલિયો.
ઢાલિયો આમ તો જો, પણ એનું રૂપ તમે. આની ઉંમર કેટલી થઈ?
આની ઉંમર હજુ બે વર્ષ ઉપર થોડુંક થયું છે, વધારે નહીં મોટો,
બે વર્ષ ઉપર.
અઢી અઢી વર્ષ ત્રણ વર્ષ થયો છે.
બરોબર.
બહુ મોટો નહીં હજુ તો.
બાકી તમે ગાયો પણ જુઓ આ બાજુ પાછળ બધી.
ચાલો ચાલો.
બાકી તો બધી આપણે કચ્છમાં મૂકેલી છે ને ચરવા.
કચ્છમાં કચ્છમાં.
હા.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ.